Porbandar નજીક દરિયામાંથી ત્રણ હજાર બસો એકોતેર કિલો ડ્રગ્સ સાથે ઝડપાયેલા પાંચ ઈરાની શખ્સોને આજે ગુરુવારે પંદર દિવસના રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. જોકે હજુ સુધી આ મામલે સુરક્ષા એજન્સીઓએ કોઈ ઓફિશિયલ વિગત જાહેર કરી નથી. ભારતીય નેવી, એટીએસ અને એનસીબીના સંયુક્ત ઓપરેશન દરમિયાન ભારતીય જળસીમામાં ઘૂસી આવેલ ઈરાની બોટમાંથી ત્રણ હજાર બસો એકોતેર કિલો ડ્રગ્સ સાથે પાંચ શખ્સોને ઝડપી લેવામાં આવ્યા છે. આ તમામ શખ્સોને પોરબંદર ખાતે લાવવામાં આવ્યા હતા અને અહીં તેની વિવિધ સુરક્ષા એજન્સીઓ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે. આજે ગુરુવારે તમામ શખ્સોને પંદર દિવસના રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવશે તેવું જાણવા મળે છે. જોકે સુરક્ષા એજન્સીઓ કે પોલીસે આ મામલે કોઈ ઓફિશિયલ વિગત જાહેર કરી નથી. સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ વહાણ ઈરાની છે અને તેમાં સવાર પાંચેય શખ્સો પણ ઈરાની જ છે, જેમાં એક મૂળ પાકિસ્તાની પરંતુ બે દાયકાથી ઈરાન સ્થાયી હોવાનું જાણવા મળે છે. ઝડપાયેલ ડ્રગ્સમાં ત્રણ હજાર નેવ્યાસી કિલો ચરસ, એકસો અઠ્ઠાવન કિલો મેથામ્ફેટામાઇન અને પચીસ કિલો મોર્ફિન હોવાનું અને તેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત પંદરસોથી બે હજાર કરોડ હોવાનું જાણવા મળે છે. સુરક્ષા એજન્સીને બોટ અંગે અગાઉથી ઇનપુટ મળ્યા હતા અને તારીખ સત્યાવીસના રોજ જ્યારે બોટ ભારતીય જળસીમામાં પ્રવેશી ત્યારે બાદ તેને પકડી લેવામાં આવી હોવાનું જાણવા મળે છે. બોટમાંથી એક હેન્ડસેટ અને ચાર મોબાઈલ સહિતના સંદેશા વ્યવહારના સાધનો મળ્યા હોવાનું અને તેમાં પણ પાકિસ્તાની પ્રિન્ટ હોવાથી અને ડ્રગ્સના પેકિંગમાં પણ પાકિસ્તાની માર્કા હોવાથી સમગ્ર રેકેટમાં પાકિસ્તાની સંડોવણી હોવાનું પણ જણાઈ રહ્યું છે. તમામ શખ્સોને પોરબંદર સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ ચેકઅપ માટે લઈ જવામાં આવ્યા હતા. સૌથી મોટી માત્રામાં ડ્રગ્સનો જથ્થો પકડાતા વિવિધ સુરક્ષા એજન્સીઓના ઉચ્ચ અધિકારીઓ પણ પોરબંદર ખાતે દોડી આવ્યા છે. ઝડપાયેલા શખ્સોના ટૂંકા નામ સામે આવ્યા છે, જે પાંચ ઈરાની શખ્સોમાં ઉસ્માન ડાકુ, ગુલામ હુસેન, રાશિદ, ગુલામ સાંબા અને મોહમ્મદ ચારિયઈ હોવાનું જાણવા મળે છે. ઈરાની શખ્સોએ લાંબો સમય સુધી દરિયામાં રહેવું પડે અથવા ડ્રગ્સનો જથ્થો દરિયામાં ફેંકી દેવો પડે તો પણ તે બગડે નહીં તે માટે પાંચ અલગ અલગ લેયરમાં પેક કર્યું હોવાનું જાણવા મળે છે. જેથી આ ડ્રગ્સ ભરેલા એકસો છપ્પન પેકેટ તોડવામાં સુરક્ષા એજન્સીઓને પણ ખાસી મહેનત કરવી પડી હતી. ભારતીય દરિયાઈ જળસીમાના ઇતિહાસમાં પ્રથમ વખત ત્રણ હજાર કિલોથી વધુ ડ્રગ્સનો જથ્થો પકડાયો છે. ત્યારે બે હજાર સત્તરમાં પણ પોરબંદર નજીકના દરિયામાંથી પંદરસો કિલો ડ્રગ્સ ઝડપાયું હતું અને તાજેતરમાં જ તે નશાના સોદાગરોમાંથી અમુક આરોપીઓને વીસ વર્ષની જ્યારે આરોપીઓને દસ વર્ષની સજા થઈ છે. આ ડ્રગ્સનો જથ્થો અફઘાનિસ્તાનથી લોડ કરવામાં આવ્યો હોવાનું અને તેને તમિલનાડુથી શ્રીલંકા લઈ જવાનો હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. નિપુલ પોપટ, Porbandar Times.
और इसी दिशा में देश में ड्रग्स की सबसे बड़ी ऑफशोर सीजर के रूप में इस ऑपरेशन में सफलता मिली है। ये देश का सबसे बड़ा ऑफशोर सीजर है। इसमें एनसीबी, नेवी और एटीएस गुजरात पुलिस के एक ज्वाइंट ऑपरेशन में इंडियन ओशन से लगभग पैंतीस सौ किलो ड्रग्स की बरामदगी हुई है। मात्रा और रिकॉर्ड के अनुसार यह देश का उच्चतम ऑफशोर सीजर है, जिसमें चरस और हशीश की सबसे अधिक मात्रा जब्त की गई है। इस प्रकरण में पांच संदिग्ध विदेशी नागरिकों को हिरासत में लिया गया है। इनका संबंध पाकिस्तान से होना संदेह के घेरे में पाया जा रहा है। आज सुबह ही केंद्रीय मंत्री श्री अमित शाह जी ने एनसीबी, नेवी और एटीएस गुजरात को इस अभूतपूर्व सफलता पर बधाई दी है। उनके